હેલો દોસ્તો, તો આજે આપણે ઇંગ્લિશના ક્લાસમાં હવે આગળ વધીએ. તો દોસ્તો, ઇંગ્લિશનો જે છે એ આપણે ક્રમિક અનુક્રમણિકા મુજબ જે છે એ આપણે ક્લાસ અત્યારે હવે આજના વિડીયોમાં જે સમજવાના છીએ એ છે form classes and structure words, મતલબ કે ફોર્મ વર્ગીકરણ અને શબ્દ માળખું. તો દોસ્તો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને લગભગ હું માનું છું માનું છું ત્યાં સુધી કોઈ છોકરાઓ જે છે એ આ રીતનું જે છે એ સ્ટાર્ટિંગથી જે છે એ ઇંગ્લિશ લેંગ્વેજ અને એનો જે પાયો છે એ સમજવાની ટ્રાય કરતા નથી. એના લીધે થાય છે શું કે એને જે ઇંગ્લિશમાં આગળ જતા જ્યારે જે ટોપિક ભણે છે ત્યારે અમુક વસ્તુ એનાથી મિસ થઈ જાય છે અને પરીક્ષામાં આવી જ વસ્તુઓ પૂછાતી હોય છે જે પછી આપણને આવડતી નથી અને આપણને એવું થાય છે કે આ બધું ક્યાંથી પૂછ્યું. પરંતુ એવું નથી, બધું જ જે છે એ ઇંગ્લિશ સબ્જેક્ટમાં આપેલું જ છે, પરંતુ આપણે પાયાથી શરૂઆત કરીશું તો કોઈ પણ વસ્તુ આપણને નહીં આવડે એવું નહીં બને. તો શરૂઆત કરીએ, પાર્ટ ઓફ સ્પીચ એટલે શું? તો દોસ્તો, જે ફોર્મ ક્લાસીસ અને સ્ટ્રક્ચર વર્ડ, મતલબ કે ફોર્મ વર્ગીકરણ અને શબ્દ માળખું જે છે ને એની અંદર મોસ્ટ ઓફ જે છે એ આખું ઇંગ્લિશ સમાઈ ગયું છે. તો આ વસ્તુ સમજતા પહેલા આપણે પાર્ટ ઓફ સ્પીચને સમજવા પડશે. તો પાર્ટ ઓફ સ્પીચ એટલે શું? તમને તો એમ થતું છે કે પાર્ટ ઓફ સ્પીચ એટલે શું? તો હું તમને એનું બેઝિક પહેલાં સમજાવું એટલે તમને બધું ક્લિયર થઈ જાય છે કે જ્યારે આપણે બોલીએ છીએ ને ત્યારે આપણે શું કરીએ, એની અંદર શબ્દોનો પ્રયોગ કરીએ છીએ. અત્યારે હું બોલું છું તો એની અંદર શબ્દો વાપરું છું ને, એક એક શબ્દ ભેગા કરીને હું બધું જે છે એ આપણે જે છે એ સ્પીકિંગ કરીએ છીએ, મતલબ કે બોલીએ છીએ. તો આ બોલેલ વાક્યમાં જે છે એ આપણે કેટલાક શબ્દો છે એ યુઝ કરતા હોઈએ છીએ. તો આ વિવિધ કાર્યોને અનુરૂપ જે છે એ જુદી જુદી શ્રેણીઓમાં જે છે ને એ આ શબ્દો છે એ વિભાજિત કરવા એટલે શું? Part of speech. તો દોસ્તો, આપણે સિમ્પલ એટલું યાદ રાખવાનું છે કે આપણે જ્યારે બોલીએ ત્યારે આપણે એની અંદર શું ઉપયોગ કરીએ? શબ્દોનો પ્રયોગ કરીએ, તો સ્વાભાવિક છે. અને જે શબ્દ આપણે વાપરીએ એ જે પ્રકારનું આપણે સામું આપણે કાર્ય હોય એને અનુરૂપ આપણે બોલીએ છીએ અને એને અનુરૂપ જે છે એ આપણે શબ્દ પસંદ કરીને આપણે બોલીએ છીએ. તો જે જે આ અંદરના જે શબ્દો છે એ વિવિધ કાર્યોને અનુરૂપ જુદી જુદી શ્રેણીઓમાં છે ને એ ઇંગ્લિશ લેંગ્વેજની અંદર વહેંચી નાખ્યા છે. તો આ જે છે એ શું કહેવાય? પાર્ટ ઓફ સ્પીચ છે એ કહેવામાં આવે છે. તો પાર્ટ ઓફ સ્પીચ છે એ કુલ આઠ શ્રેણીમાં જે છે એ વિભાજિત કરવામાં આવ્યા છે. તો જો હવે જે છે ને એ મેન જે છે એ થિયરી આવે છે કે પાર્ટ ઓફ સ્પીચની અંદર છે ને આઠ જે છે એ અહીંયા જોયું ને આપણે આઠ શ્રેણી જે છે એ આવે છે. તેમાં પ્રથમ આવે છે noun, મતલબ કે સંજ્ઞા નામ અથવા તો નામ. બીજું આવે છે પ્રોનાઉન, તો એને કહેવાય છે સર્વનામ. adjective, જેને કહેવાય છે વિશેષણ. ત્યાર પછી verb, તો જેને કહીએ છીએ આપણે ક્રિયાપદ. અને એ પછી આવે છે adverb, જેને કહીએ છીએ આપણે ક્રિયાવિશેષણ. ત્યારબાદ આવે છે પ્રિપોઝિશન, જેને કહીએ છીએ નામયોગી અવયવ. ત્યારબાદ આવે છે કન્જક્શન, મતલબ કે ગુજરાતીમાં કહેવાય છે ઉભયાન્વયી અવ્યય. આઠમું આવે છે ઇન્ટરજેક્શન, જેને કહેવાય છે કેવળ પ્રયોગી અવ્યય. તો દોસ્તો, આ આઠ પ્રકારની જે છે એ શબ્દો જે છે એ આની અંદરથી આપણે ચૂઝ કરીને જે છે એ આપણે વાક્ય બોલતા હોઈએ છીએ. હું અત્યારે બોલું છું તો હું અત્યારે બોલું છું, તો હું જે છે એ એક શું છે, એક પ્રકારનું પ્રોનાઉન છે. અત્યારે તો એ પણ એક પ્રકારનું જે છે એ શું કહેવાય, એની આ જે પાર્ટ ઓફ સ્પીચની અંદરથી પસંદ કરેલી વસ્તુ છે, શબ્દ છે. તો આ બધા આપણે એક પછી એક સમજશું. તો એક પછી એક આપણે જ્યારે આ સમજશું ત્યારે તમને એક પછી એક બધા કન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જશે. પરંતુ સર્વપ્રથમ આપણે એ સમજવાનું છે કે કોઈ પણ ભાષા જે છે ને એ હંમેશા એના શબ્દોને અનુરૂપ જે છે એ એનું વર્ગીકરણ કરેલું હોય છે અને એ વર્ગીકરણ જે છે એ આપણે એક પછી એક સમજીએ એટલે ઓટોમેટિક આપણું ગ્રામર છે એ ક્લિયર થઈ જતું હોય છે. તો પાર્ટ ઓફ સ્પીચ જે છે એ જે છે એ સમગ્ર ઇંગ્લિશ જ તમે ગણી લો, કેમ કે આની અંદર જે છે એ આઠ વસ્તુની અંદર મોસ્ટ ઓફ જે આપણું જે નેવું પંચાણું ટકા ઇંગ્લિશ છે એ કવર થઈ જશે. તો દોસ્તો, આપણે આજે જે છે એ noun વિશે, પ્રોનાઉન વિશે, એડજેક્ટિવ વિશે અને verb વિશે જે છે એ આપણે જે છે એ ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં આપણે જે છે એ આ બેઝિક થિયરી છે એ સમજી લઈએ. તો અહીંયા આપણે જોયું કે પાર્ટ ઓફ સ્પીચ કુલ આઠ છે. એ સિવાય દોસ્તો, આ તો જે છે ને એ જૂનો કન્સેપ્ટ હતો, પાર્ટ ઓફ સ્પીચમાં આઠ ભેગે ભેગા આપેલા હતા. પરંતુ આધુનિક ઇંગ્લિશ ગ્રામરમાં છે એ જે અત્યારના જે ઇંગ્લિશ જે રાઇટરો હતા, એ આધુનિક ઇંગ્લિશ રાઇટરો, એને છે ને આમાં થોડું મોડિફિકેશન કરીને શબ્દોનું વર્ગીકરણ છે ને આવી રીતનું આઠની જગ્યાએ છે ને બે ઓલામાં કરી નાખ્યું, મતલબ કે બે ભાગમાં કરી નાખ્યું, જેથી કરીને સમજવામાં સરળતા રહે. તો એને એકને નામ આપ્યું એને ફોર્મ ક્લાસીસ અને બીજાને આપ્યું સ્ટ્રક્ચર્સ વર્ડ. તો આપણું ચેપ્ટરનું નામ જે છે એ છે ફોર્મ ક્લાસીસ અને સ્ટ્રક્ચર્સ વર્ડ. તો એ છે પાર્ટ ઓફ સ્પીચ જ તે, પરંતુ આધુનિક ઇંગ્લિશ ગ્રામરોએ જે છે એ આ પાર્ટ ઓફ સ્પીચ જે આઠ હતા એને વિભાજિત કરીને બેની અંદર જે છે એ સમાવી લીધા. તો આ ફોર્મ ક્લાસીસની અંદર એણે આધુનિક જે ઇંગ્લિશ રાઇટરો હતા એને પાર્ટ ઓફ સ્પીચના ચાર જે ભેદ હતા, ચાર જે પોઈન્ટ હતા એ લીધા, જેને જેને અંતર્ગત જે પ્રિફિક્સ, જેને આપણે સફિક્સ પણ કહીએ છીએ, અને જે અર્થ અને રૂપમાં પરિવર્તન લાવે છે, એવા ચાર ભેદ જે છે એ પાર્ટ ઓફ સ્પીચમાં ફોર્મ ક્લાસ ક્લાસીસની ફોર્મ ક્લાસીસની અંદર જે છે એ એમણે સમાવ્યા. અને બાકી રહેલા જે ચાર ભેદો જે છે એને સ્ટ્રક્ચર્સ વર્ડની અંદર લીધા. તો આપણા ચેપ્ટરનું નામ શું છે? Form classes and structures word. તો બાકી રહેલા ચાર ભેદો જે છે એ એમાં એને શેમાં લઈ લીધા? સ્ટ્રક્ચર વર્ડમાં, જેની અંદર પ્રોનાઉન, પ્રિપોઝિશન, કન્જક્શન અને ઇન્ટરજેક્શન જે છે એ સ્ટ્રક્ચર્સ વર્ડની અંદર જે છે એનું વર્ગીકરણ કર્યું. અને એ સિવાયના જે જે બધા જે છે એને શેની અંદર લઈ લીધા? ફોર્મ ક્લાસીસની અંદર લઈ લીધા. તો દોસ્તો, ટૂંકમાં વર્ડ્સ જે છે, મતલબ કે પાર્ટ ઓફ સ્પીચ જે છે એ બે પ્રકારના જે છે એ આધુનિક ઇંગ્લિશની અંદર આપણે ગણી શકીએ. એક તો ફોર્મ ક્લાસીસ અને બીજું છે સ્ટ્રક્ચર્સ વર્ડ. તો ફોર્મ ક્લાસીસની અંદર આપણે ક્યાં આવશે? noun આવશે, એડજેક્ટિવ આવશે, verb આવશે અને adverb આવશે. જ્યારે સ્ટ્રક્ચર્સ વર્ડની અંદર આવશે determiners, pronoun, preposition, auxiliaries, interjection, conjunction, interjections, sentence connectors, મતલબ કે જે વાક્યોને જોડતા જે શબ્દો હોય એ સેન્ટેન્સ કનેક્ટર્સમાં આવશે. એ સિવાય સબઓર્ડિનેટ્સ અને ક્વેશ્ચન્સ વર્ડ. તો દોસ્તો, આ બધાની આપણે ચર્ચા એક પછી એક કરીશું, પરંતુ આજના વિડીયોમાં જે છે એ આ બેઝિક થિયરી સમજ્યા પછી આ ચાર જે ફોર્મ ક્લાસીસ જે છે એની આપણે જે છે એ પરિચય હું તમને આજે સમજાવી દઈશ, જેથી કરીને આ ચાર જે વસ્તુ જે છે ફોર્મ ક્લાસીસ છે એ શું છે એ તમને ક્લિયર થઈ જાય. તો એમાં જે પહેલો જે છે એ આપણે જોઈએ noun. તો noun ને જે છે એ સંજ્ઞા પણ કહેવામાં આવે છે અથવા તો નામ પણ કહેવામાં આવે છે. તો noun ની જે વ્યાખ્યા છે, ડેફિનેશન છે, એ તો બધાને ખબર ખબર જ હશે કે કોઈ પણ પ્રાણી જે છે, સ્થાન છે, વસ્તુ અથવા ભાવનું જે નામ હોય એને શું કહેવાય? noun કહેવામાં આવે. દાખલા તરીકે મોહન છે એ એક શું છે? નામ છે. દિલ્હી તો એ શું છે? નામ છે. કોમ્પ્યુટર તો એક શું છે? નામ અથવા તો noun છે. એ સિવાય કરેજ છે, પોલ્યુશન છે, એ બધા વગેરે વગેરે જે છે એ બધા શું છે? નામની અંદર, મતલબ કે noun ની અંદર આવે. તો દોસ્તો, noun ના જે છે ને એ પણ અમુક પ્રકારો છે. કેટલા પ્રકારો છે? પાંચ પ્રકારો છે. એક તો પ્રોપર noun, મતલબ કે વ્યક્તિવાચક નામ. તો વ્યક્તિવાચક નામ કોને કહેવાય? તો કે ભાઈ જેમાં એક સિંગલ વ્યક્તિત્વ હોય, એ સિવાય બીજું કોઈ ન હોય એને પ્રોપર noun, મતલબ કે સ્પેસિફિક જે એક નામ હોય એને પ્રોપર noun કહેવામાં આવે છે. દાખલા તરીકે મોહન, તો મોહન એક સ્પેસિફિક એક વ્યક્તિનું નામ છે, તો એ પ્રોપર noun ની અંદર આવશે. એ સિવાય ઇન્ડિયા છે, કોઈ પણ છોકરીનું નામ હોય, દાખલા તરીકે આશા છે, પૂજા છે વગેરે વગેરે જે છે એ બધા શેની અંદર આવશે? પ્રોપર noun ની અંદર આવશે. એ પછી બીજો પ્રકાર છે કોમન noun. કોમન noun જે છે એ શું ગુજરાતીમાં કહેવાય? એને જાતિવાચક નામ પણ કહેવાય. દાખલા તરીકે ડોગ. ડોગ એટલે કૂતરો. તો કૂતરો જે છે એ એક નથી હોવાનો, કૂતરો કૂતરાની આખી એક જાતિ છે.
આખા વિશ્વની અંદર કેટલા બધા કૂતરાઓ છે, તો એ બધાને આપણે કૂતરા જ કહીએ. ટૂંકમાં એક જાતિ છે એની, કોઈ એનું સ્પેસિફિક નામ નથી. કોઈ કૂતરાનું એક સ્પેસિફિક નામ આપેલું હોય, દાખલા તરીકે કોઈ કૂતરો હોય એને તમે ચિંટુ નામ આપો તો ચિંટુ છે એ એનું શું થઈ જશે? noun થઈ જશે. પરંતુ જે એની જાતિ જે છે એ શું છે? કૂતરો છે. તો એ કૂતરો જે છે એ કોમન noun ની અંદર આવશે. એ સિવાય મેન છે, તો મેન છે એ માણસની પણ એક જાતિ છે. પેન, તો પેનની પણ એક જાતિ છે. પેનનું કોઈ નામ હોય તો એ પ્રોપર noun ની અંદર આવી શકે, પરંતુ પેન એટલે બધી પેનો એની અંદર અલગ અલગ પ્રકારની આવી ગઈ, મતલબ કે એક જાતિવાચક નામ છે. એ સિવાય કલેક્ટિવ noun, તો કલેક્ટિવ noun મતલબ કે સમૂહવાચક નામ. તો જે સમૂહને દર્શાવે, જે એક જથ્થો, જે ટીમ દર્શાવે એને કલેક્ટિવ noun કહેવાય. દાખલા તરીકે ટીમ, તો કોઈ પણ ટીમ હોય, દાખલા તરીકે ક્રિકેટની ટીમ છે, તો ક્રિકેટની ટીમની અંદર કેટલા વ્યક્તિઓ હોય? અગિયાર વ્યક્તિઓ હોય. તો એક સમૂહ છે, એની અંદર એક એકથી વધારે વ્યક્તિઓનો સમૂહ જે છે એ ટીમ નામથી આપણે એને ઓળખીએ છીએ. તો આ કલેક્ટિવ noun ની અંદર છે. એવી જ રીતે આર્મી, ક્લાસ, તો આપણે આ શબ્દ વાંચીએ ત્યાં જ આપણને ખબર પડી જાય કે આ એક સમૂહવાચક નામ છે. તો ઇંગ્લિશમાં એને શું કહેવાય છે? Collective noun. એ પછી આવે છે મટીરિયલ noun, જેને દ્રવ્યવાચક નામ પણ કહેવામાં આવે છે. તો દ્રવ્યવાચક નામની અંદર જે દ્રવ્ય જે દર્શાવતું હોય એને મટીરિયલ noun કહેવાય છે. દાખલા તરીકે ગોલ્ડ, તો ગોલ્ડ એક પ્રકારનું દ્રવ્ય છે, સિલ્વર એક પ્રકારનું દ્રવ્ય છે, મિલ્ક એક પ્રકારનું દ્રવ્ય છે. તો આ બધા મટીરિયલ noun ની અંદર આવશે. એ સિવાય એબ્સ્ટ્રેક્ટ noun મતલબ કે ભાવવાચક નામ. એબ્સ્ટ્રેક્ટ noun ને ગુજરાતીમાં શું કહેવાય? ભાવવાચક નામ. તો દોસ્તો, તમે જો તમે વ્યવસ્થિત સમજશો ને ટોપિક, તો તમને જે ઇંગ્લિશ ગ્રામરમાં અત્યારે આપણે noun ના જે પ્રકારો તમે સમજશો ને, સાથે સાથે ગુજરાતીમાં પણ જે છે ને આ જ રીતે આવવાનું છે, બહુ ફેરફાર થવાનું નથી. તો તમને સાથે સાથે બધો જે છે એ કન્સેપ્ટ ક્લિયર થઈ જશે, કેમ કે કન્સેપ્ટ જે છે એ મેન વસ્તુ છે. તમને ખબર હોવી જોઈએ કે મટીરિયલ noun કોને કહેવાય. એબ્સ્ટ્રેક્ટ noun એટલે કે તમને તરત આઈડિયા આવી જવો જોઈએ કે જે ભાવ જેની અંદર દર્શાવાતો હોય એ એબ્સ્ટ્રેક્ટ noun મતલબ કે ભાવવાચક નામ કહેવાય. તો આ બધી વસ્તુ જે છે એ પાયો છે. તમને આગળ જતા બધું જ્યારે આપણે ઘણા ટોપિક જ્યારે સમજશું, ડાયરેક્ટ દાખલા તરીકે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, એક્ટિવ પેસિવ છે, એ સિવાયના પણ જે ઇંગ્લિશના ગ્રામરના ટોપિક છે, ત્યારે આ બધી વસ્તુ છે ને એ પાયો તમારો ક્લિયર હોવો જોઈએ. દોસ્તો, એબ્સ્ટ્રેક્ટ noun ની અંદર શું આવશે? દાખલા તરીકે ઓનેસ્ટી, ઓનેસ્ટી એટલે કે પ્રામાણિકતા, જોય, તો જોય એટલે એક પ્રકારનો આનંદ, વિઝડમ, તો વિઝડમ એટલે એક પ્રકારનું તમારું જે શું કહેવાય, એક તમારી એક પ્રકારની અંદરની વૃત્તિ, વિઝડમ એટલે કે તમારું જે છે એક તાર્કિક વૃત્તિ, એ વિઝડમ કહેવાય. કાઇન્ડનેસ તો તમારી દયાળુતા વગેરે બધા જે છે એ શું દર્શાવે છે? ભાવ દર્શાવે છે. દયાળુ હોવું એ એક શું છે? એક પ્રકારનો ભાવ છે. ઓનેસ્ટી, પ્રામાણિકતા એ શું છે? ન દેખાય એવો એક તમારો ભાવ છે. તો આ બધા એબ્સ્ટ્રેક્ટ noun ની અંદર આવશે. તો દોસ્તો, noun છે એ હું માનું છું માનું છું ત્યાં સુધી તમારો હવે જે છે એક ટોપિક છે એ ક્લિયર થઈ ગયો છે. એ પછી આવે છે adjective. તો adjective એટલે શું થાય? વિશેષણ. તો આ નામના અર્થમાં જે વધારો કરે, એનું ડેફિનેશન શું છે? નામના અર્થમાં જે વધારો કરે, મતલબ કે નામની વિશેષતામાં અથવા તો એના નામના કોઈ સ્પેસિફિક એની વખાણ કરે અથવા તેની કોઈ ખાસિયત દર્શાવવામાં આવે, તો એવો જે શબ્દ છે એ શું કહેવાય? adjective કહેવાય. દાખલા તરીકે એવા શબ્દો કે જે કોઈ વસ્તુની પ્રશંસા કરે અથવા તેની સારી ખરાબ વાતો જે શબ્દથી બતાવાય અથવા તો ખાસિયત વિશેષતા જે શબ્દથી બતાવાય તે બધા શું છે? adjective છે. તો અહીંયા હું તમને ઉદાહરણ આપીશ ને એટલે તરત તમને ખબર પડી જશે કે સાહેબ ના ના વિશેષણ હવે જે છે એ adjective છે એ આપને સમજાઈ ગયું. દાખલા તરીકે આખું વાક્ય છે, she is government officer.
તો તેણી એક ગવર્મેન્ટ જે છે એ અધિકારી છે. તો આ એક સિમ્પલ વાક્ય છે કે તેણી એક ગવર્મેન્ટ અધિકારી છે. પરંતુ અહીંયા જો હું અહીંયા she is પછી અહીંયા હું એક એવો શબ્દ મૂકી દઉં, દાખલા તરીકે ઓનેસ્ટ શબ્દ મૂકી દઉં, તો જો આખો જે છે વાક્યનો અર્થ અને રૂપ રંગ જે છે એ બદલાઈ જશે. દાખલા તરીકે she is honest government officer, મતલબ કે તે ગવર્મેન્ટ ઓફિસર તો છે, પરંતુ કેવી છે? ઓનેસ્ટ, એકદમ પ્રામાણિક ગવર્મેન્ટ ઓફિસર છે. તો જો ગવર્મેન્ટ ઓફિસર તો બધા હોવાના, પરંતુ આ કેવી ગવર્મેન્ટ ઓફિસર છે? પ્રામાણિક. તો અહીંયા જે આ નામ છે ગવર્મેન્ટ ઓફિસર, એના નામની એ ખાસિયત દર્શાવે છે, એના નામના અર્થમાં વધારો કરે છે, એટલા માટે ઓનેસ્ટ છે એ શું કહેવાય? એડજેક્ટિવ કહેવાય. બીજું ઉદાહરણ આપણે જોઈએ, he is teacher. તો he is teacher, તો આ એક નોર્મલ વાક્ય છે કે ભાઈ તે એક શિક્ષક છે. તો શિક્ષક જે છે એ નામ છે, પરંતુ આ નામના અર્થમાં આપણે જો વધારો કરવો હોય તો અહીંયા આપણે એક શબ્દ મૂકી દઈએ બ્યુટીફુલ. તો he is beautiful teacher, મતલબ કે તે એક સુંદર શિક્ષક છે. તો એ શિક્ષક તો છે, પણ પરંતુ કેવો છે? સુંદર શિક્ષક છે એમ. તો નામના અર્થમાં વધારો કરે છે એટલા માટે એને વિશેષણ કહેવાય. તો ખાસ યાદ રાખજો, વિશેષણને ઇંગ્લિશમાં શું કહેવાય? એડજેક્ટિવ કહેવાય. અને નામના અર્થમાં એ શું કરે છે? વધારો કરે છે. અને રૂલ્સ તમારે યાદ રાખવાનો કે હંમેશા એડજેક્ટિવ જે છે એ હંમેશા નામની જે છે એ પહેલા જે છે એ મૂકવામાં આવે છે. તો આવી રીતે એડજેક્ટિવ અગલી છે, બ્યુટીફુલ છે, સ્માર્ટ છે, ઓનેસ્ટ છે, ફેટ છે, ટોલ છે, બ્લેક છે, વ્હાઇટ છે, આ બધા જ એક પ્રકારના જે છે એ એડજેક્ટિવ કહેવાય. જે નામની આગળ મૂકવામાં આવે તો જે એ નામ છે એની વિશેષતા એ કઈ પ્રકારનું જે છે એ સ્પેસિફિક જે છે એનો અર્થ અને રૂપ છે એ દર્શાવી દે છે, એટલા માટે એને એડજેક્ટિવ એટલે કે વિશેષણ કહેવામાં આવે છે. તો આ હતું વિશેષણ. એ પછી આવે છે verbs. તો verbs એટલે શું થાય? ગુજરાતીમાં આપણે એને ક્રિયાપદ કહીએ અને ઇંગ્લિશમાં આપણે શું કહીએ? એને verbs કહીએ. તો verbsના દોસ્તો છે ને બે પ્રકાર છે. એક તો પ્રિન્સિપલ verb મતલબ કે મુખ્ય ક્રિયાપદ, અને બીજું છે ઓક્ઝિલરી verb મતલબ કે સહાયકારક ક્રિયાપદ. તો ઓક્ઝિલરી verb અંદર પણ જે છે એ પાછા ત્રણ પ્રકાર પડે છે. તો એમાં એક આવે છે પ્રાઇમરી ઓક્ઝિલરી verb, બીજું આવે છે મોડલ ઓક્ઝિલરી verb અને ત્રીજું આવે છે માર્જિનલ ઓક્ઝિલરી verb. તો મુખ્ય ક્રિયાપદ જે હોય છે ને એ તો જે છે એ વાક્યની અંદર માત્ર એ મુખ્ય જે છે એ એક જ ક્રિયા દર્શાવતું હોય છે, પરંતુ આ જે સહાયકારક ક્રિયાપદ છે ને એ આ મુખ્ય ક્રિયા જે હોય છે એને સહાયને સહાયકારક ટૂંકમાં એની સહાય હેલ્પ કરવા માટે જે છે એ મુખ્ય ક્રિયાપદ સિવાય પણ જે છે એ એક ક્રિયાપદ હોય છે, જે શું કહેવાય છે? સહાયકારક ક્રિયાપદ હોય છે. તો દાખલા તરીકે હું એમ કહું કે ભાઈ પ્રિન્સિપલ મુખ્ય ક્રિયાપદનું એક તમને ઉદાહરણ આપું તો દાખલા તરીકે he is he is playing. તો આ જે પ્લેઇંગ જે છે એ શું છે? મુખ્ય ક્રિયાપદ છે, પરંતુ જે આ ઇઝ છે એ શું આવશે? ઓક્ઝિલરી verb મતલબ કે સહાયકારક ક્રિયાપદની ક્રિયાપદમાં આવશે. તો આ દોસ્તો જે છે એ verbsના બે પ્રકાર છે, મુખ્ય ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ. તો આપણે અત્યારે જે છે એ બેઝિક જોઈ લઈએ, પરંતુ આગળ જતા જે છે એ આ બધું આપણે ડિટેલથી સમજવાના છીએ, પરંતુ અત્યારે તમારો કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જવો જોઈએ. તો પ્રાઇમરી ઓક્ઝિલરી verbમાં શું શું આવશે? તો કે પ્રાઇમરી ઓક્ઝિલરી verbની અંદર છે ને આટલા પ્રકારના ક્રિયાપદ હોય છે. દાખલા તરીકે verb ટુ બી પ્રકારના હોય છે, જેની અંદર બી હોય, ઇઝ હોય, એમ હોય, આર હોય, વોઝ હોય, વેર હોય, બીન હોય. તો આ બધા જે છે એ ટુ બી પ્રકારના ઓક્ઝિલરી verb છે. એ સિવાય હેવ, verb to have, તો has, have, had, nothing, having આ બધા પણ જે છે એ પ્રાઇમરી ઓક્ઝિલરી વર્બમાં આવે છે. એ સિવાય verb ટુ do, દાખલા તરીકે do, does, did, doing આ બધા પણ જે છે એ પ્રાઇમરી ઓક્ઝિલરી verb છે. એ સિવાય મોડલ ઓક્ઝિલરી verb કોને કહેવાય? તો કે can, could, may, might, shall, should, will, would, must વગેરે બધા શું છે? મોડલ ઓક્ઝિલરી verb છે. તો દોસ્તો, આ બધાના નિયમો જે છે એ આપણે આગળના બધા ચેપ્ટરોમાં જ્યારે મોડલ ઓક્ઝિલરી વર્બ્સનું આપણે સ્પેસિફિક ચેપ્ટર ભણશું ત્યારે બધું આપણે સમજશું કે ભાઈ કઈ જગ્યાએ કેનનો ઉપયોગ થાય, કેનનું ભૂતકાળનું રૂપ શું છે, કુડ છે, મેનું ભૂતકાળનું રૂપ માઇટ છે, મે કઈ જગ્યાએ વાપરી શકાય, શેલ કઈ જગ્યાએ વાપરી શકાય, મસ્ટ છે એ શું દર્શાવે છે, મસ્ટ કઈ જગ્યાએ જે છે એનો યુઝ કરવામાં આવશે, બધા રૂલ્સ આપણે ડિટેલમાં જોઈશું. પરંતુ અત્યારે તમારે માત્ર verbs કોને કહેવાય અને વર્બ્સના કેટલા પ્રકાર છે, કયા કયા જે શબ્દો છે એ વર્બ્સની અંદર આવે એ આપણે જોવાનું છે. ત્યારબાદ આવે છે માર્જિનલ ઓક્ઝિલરી verb. તો એની અંદર ત્રણ આવશે, યુઝડ ટુ, ડેર અને નીડ. તો દોસ્તો, આ ત્રણ જે છે એ માર્જિનલ ઓક્ઝિલરી વર્બ્સની અંદર આવશે. તો વર્બનું અહીંયા આપણે જે છે ટોપિક ક્લિયર કરીએ છીએ. એ પછી આવે છે adverb. adverb એટલે ક્રિયા વિશેષણ. વિશેષણ છે પરંતુ શું છે? ક્રિયા વિશેષણ છે. મતલબ કે જે ક્રિયા જે થાય છે એ ક્રિયાના અર્થમાં વધારો કરે છે. ક્રિયા વિશેષણ શું કરે છે? ક્રિયાની ખાસિયત દર્શાવે છે, એટલા માટે આને શું કહેવાય? ક્રિયા વિશેષણ કહેવાય. તો ક્રિયા વિશેષણ એટલે adverb. તો ગુજરાતીમાં એની વ્યાખ્યા જોઈએ તો એવા શબ્દો કે જે verb મતલબ કે ક્રિયાપદના અર્થમાં વધારો કરે, એટલે કે વર્બની વિશેષતા બતાવે, તે શું કહેવાય? adverb કહેવાય. વર્બની જે વિશેષતા દર્શાવે, verbs આપણે અહીંયા જોયા કે આ બધા શું છે? verb છે. તો વર્બની પણ જે વિશેષતા દર્શાવે એ શું કહેવાય? adverb કહેવાય. દાખલા તરીકે હું એમ કહું કે હી રાઇટ્સ, એટલો શબ્દ છે હી રાઇટ્સ. તો હી શું છે? noun, પ્રોનાઉન છે, સોરી, હી છે એ શું છે? પ્રોનાઉન છે. તો રાઇટ જે છે એ શું છે? આ રાઇટ છે એ verb છે. તો આ વર્બના અર્થ જે આપણે વર્બના આપણે ડેફિનેશન મુજબ વર્બના અર્થમાં વધારો કરવો હોય તો હું શું લખી શકું? હી રાઇટ્સ બેડલી. તો તે લખે છે, પરંતુ કેવી રીતે લખે છે? ખરાબ રીતે લખે છે. તો અહીંયા જે એક્શન ઓફ વર્ડ જે છે એ શું છે? બેડલી છે. અને જે adverb જે છે એ, સોરી, જે બેડલી છે એ શું છે? adverb છે. અને જે એક્શન ઓફ વર્ડ જે છે એ શું છે? રાઇટ છે. તો તે લખે છે પરંતુ કેવી રીતે લખે છે? ખરાબ રીતે લખે છે. તો લખવાની પ્રક્રિયા જે છે એ કઈ પ્રકારની થાય છે, એની કેવી વિશેષતા છે એ અહીંયા બેડલી શબ્દથી દર્શાવવામાં આવી છે. તો આ બેડલી છે એ શું થશે? જે છે એ adverb થશે, કેમ કે એ ક્રિયાનો જે છે એ ખાસિયત દર્શાવે છે. જે વિશેષણ હતું ને એ શું દર્શાવતું? નામનું જે છે એ વિશેષતા દર્શાવતી. નામ જે છે એ અહીંયા તમે જો આગળ આપણે જોયું કે ભાઈ નામના અર્થમાં જે વધારો કરે, દાખલા તરીકે ગવર્મેન્ટ ઓફિસર એ એક નામ હતું, તો એના અર્થમાં વધારો કરવા માટે આપણે ઓનેસ્ટ વાપર્યું હતું. પરંતુ અહીંયા તો એક ક્રિયા થાય છે, રાઇટ એટલે લખવાની ક્રિયા થાય છે, એના અર્થમાં વધારો કરવા માટે આપણે બેડલી શબ્દ વાપર્યો. તો આ શું થશે? adverb એટલે કે ક્રિયા વિશેષણ કહેવાય છે. હજી એક ઉદાહરણ જોઈએ, શીલા શાઉટ્સ. તો જે શીલા જે છે એ એક નામ છે, શાઉટ છે એ verb છે. તો આ પ્રોનાઉન હતું, આ નામ છે. શીલા જે છે એ શું છે? noun છે. અને આ શું છે? જે છે એ verb છે. તો શીલા એ બૂમ પાડી, તો શીલાએ બૂમ પાડી, તો આ જે બૂમ પાડવી એ એક શું છે? ક્રિયા કરી. શીલાએ ક્રિયા કરી બૂમ પાડવાની. તો જે એંગ્રીલી શબ્દથી શું દર્શાવવામાં આવ્યું કે શીલા શાઉટ્સ એંગ્રીલી, મતલબ કે શીલાએ ખૂબ ગુસ્સાથી બૂમો પાડી. તો શીલાએ બૂમો તો પાડી, પરંતુ ધીમેથી પાડી કે જોરથી પાડી, ગુસ્સાથી પાડી, તો એ એની વિશેષતા દર્શાવી કે બૂમો એણે કેવી પાડી, એની ખાસિયત દર્શાવવા માટે એંગ્રીલી શબ્દ વપરાણો. તો એંગ્રીલી શબ્દ છે એ શું થાય? adverb થાય. એ જ રીતે શી સ્પીક ઇંગ્લિશ, તો તેણી જે છે એ ઇંગ્લિશ બોલે છે. તો જે સ્પીક્સ જે છે એ શું છે? verb છે, અને પરફેક્ટલી જે છે એ શું છે? adverb છે. તો એક્શન ઓફ વર્ડ જે છે એ સ્પીક્સ જે છે એ એના અર્થમાં વધારો કરવા માટે અહીંયા પરફેક્ટલી શબ્દ વપરાણો છે. તો આ જે છે એ શું છે? adverb છે. તો શી સ્પીક ઇંગ્લિશ પરફેક્ટલી, તો તેણી જે છે એ ઇંગ્લિશ જે છે એ પરફેક્ટલી રીતે બોલે છે. તો દોસ્તો, અહીંયા જે છે એ આપણા જે ફોર્મ ક્લાસીસ અને સ્ટ્રક્ચર્સ વર્ડનું જે આખું ચેપ્ટર હતું એ અહીંયા સમાપ્ત થાય છે. અને સોરી, આખું સમાપ્ત નથી થતું, પરંતુ જે આ ચાર જે હતા ફોર્મ ક્લાસીસની અંદર જે ચાર જે પાર્ટ ઓફ સ્પીચ આવતા હતા એ આપણે આજના વિડીયોમાં કવર કરી લીધા. હવે પછીના વિડીયોમાં જે છે એ આ જે સ્ટ્રક્ચર્સ વર્ડની અંદરના જે દસ જે છે ટોપિક એ આપણે હવે પછીના વિડીયોમાં કવર કરી લઈશું. તો આની અંદર હજી એક વીડિયો જે છે એ પાર્ટ આવશે અને એ પછી આપણે જે છે એ ઇંગ્લિશમાં આપણે પાછા ક્રમણિકા અનુક્રમણિકા વાઇઝ આગળ વધશું. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને અમને કંઈક નવું તમને આપવાનું મન થાય. Thank you.